આપ સૌને પ્રાર્થના છે આપણે પણ સાત્વિક બનીએ કોને પણ સાત્વિક બનાવવાના પ્રયત્નો કરીએ શાસ્ત્રમાં તો ત્યાં સુધી કીધું છે ડુંગળી લસણ ખાય તો સારું રે ખાવ પણ યાદ રાખો આપણે હિન્દુ સનાતન ધર્મના આશ્રિત છીએ કમસે કમ આપણા હિન્દુ ધર્મના જેટલા તહેવારો આવે છે ને એ તહેવારોના દિવસોમાં ડુંગળી લસન કે એનાથી વૃત્તિ તામસી થઈ જાય છે એનાથી આપણું જીવન તામસી થઈ જાય છે આપણા વિચારો તામસી થઈ જાય છે આ સંસારમાં પેટ ભરવું એને પુરુષાર્થ કહેશે લોકો કે કેટલી મહેનત કરે છે પેટ ભરવા હા એ પુરુષાર્થ નથી પુરુષાર્થ તો એ છે કે તમે પરમાત્મા માટે કઈ સમય વાપરો એ પુરુષાર્થ છે તમારો બીજાના માટે તમે સમય વાપરો એ પુરુષાર્થ છે તમારો માણસ પદાર્થોમાં સત્તામાં સંપત્તિમાં સંતતિમાં માણસ શાંતિ ગોતે છે આ શાંતિ પદાર્થોમાં ક્યાંય નથી પરમાત્મામાં શાંતિ તમને પ્રાપ્ત થશે પ્રભુમાં શાંતિ મળશે તમે જુઓ અત્યારે કેટલી શાંતિ થઈ તમને અત્યારે ઘેરે બેઠા હો તો સોફે બેઠા બેઠા ચિંતા હોય હજી આ વોવે હજી ખંજવારી કાઢી નથી હજી વાસણ પડ્યા છે કામ વાળો આવ્યો નથી કેટલી ઉપાધિ શાંતિ પ્રભુમાં છે પરમાત્માની કથામાં શાંતિ છે જોવે એટલે એના ચોપડામાં લખી જ લે છે કારણ કે એને યાદ બહુ ઓછું રહી છે એ લખી જ લે છે અને આપણે કેવા છે લખ્યું વંચાય ભાઈ એટલે તમારા દ્વારા થયેલું સત્કર્મ પણ લખાઈ જાય છે અને તમે કોઈનું દિલ દુભાવ્યું હોય તો ઈ લખાઈ જાય છે અને એને ભોગવવું જ પડે છે લોકોની આવરદા અને કદ ઘટતા જશે સાત્વિકતા પોતાના જીવનમાં નહીં રહે સવારમાં ઉઠીને સ્નાન કર્યા વગર પેલા મોઢામાં પાણી ન નાખવું ભગવાનને યાદ કર્યા પછી મોઢામાં પાણી નાખાય અમુક અમુક ને તો હવારમાં ઉઠ્યા પેલા તો ચાનો કપ આવે તો આંખ ખુલે બ્રશાય પછી કરે અમુક અમુક તો ચાથી જ કોગળા કરતા છે સવારમાં ઉઠીને પેલા સ્નાનાદી કર્મ કરી ભગવાનને પ્રણામ કરી પછી મોઢામાં પાણી મૂકવું આ સાત્વિકતા છે આપણી બીજું રાજા કલી જયારે ચરમ સીમાએ પહોંચશે ત્યારે બ્રાહ્મણ ને ત્યાં ભગવાનનો અવતાર થવાનો છે થયો નથી હોય થવાનો છે કૃષ્ણ ગયા પછી હવે થશે કલ્કી અવતાર કલિ જ્યારે ચરમસીમા પહોંચશે ત્યારે બ્રાહ્મણને ભગવાનનો અવતાર થશે અને એનું નામ છે કલ્કી મહારાજ ભગવાનનો કલ્કી અવતાર થશે અને કળિયુગ ને ઉથાપી અને સતયુગ નું પુનઃ સ્થાપન કરશે અને જ્યારે ભગવાનનું અવતરણ થશે ત્યારે એમના દેહમાંથી દિવ્ય સુગંધો નીકળશે અને એ દિવ્ય સુગંધના પ્રવાહમાં આ સંસારના લોકોનું મન મોહી જાય સ્પ્રે નહીં કઈ અમુક અમુક તો નાયા હોય લાગે ત્રણ સ્પ્રેન બોટલ ખાલી કરી નાખે તો લખું છે અહીંયા કે આવનારા સમયમાં ભગવાન જયારે આ કળિયુગની ચરમસીમાએ પહોંચશે દેવ ભાગવતમાં તો ત્યાં સુધી લખ્યું છે કે કળયુગ છેલ્લે દસ હજાર વર્ષનો બાકી રહે ત્યારે છ વર્ષની દીકરી માં બનશે લખ્યું છે કલકી અવતાર થવાનો છે હવે આવનારા સમયમાં અને પછી કહ્યું આ બધા કળિયુગના દુર્ગુણો બહુ છે રાજા પણ કળિયુગને હજી પણ રાખ્યો છે એક માત્ર કારણ છે કળિયુગમાં એક સદગુણ છે બાપજી કળિયુગનો સદગુણ શું છે તો કહે છે રાજા આમ તો કલીનું પ્રમાણ ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષનું છે કલીના અનેક દોષો છે છતાં પણ કળિયુગને મોટો બતાવ્યો કે કે સંતોએ માટે છે અન્ય સતયુગ દ્વાપર અને ત્રેતામાં ભગવાનની પ્રાપ્તિ બહુ કઠિન હતી પણ કળિયુગમાં એક માત્ર ગાયના શિંગ ઉપર રાયનો દાણો ટકે એટલી વાર પણ જો ભગવાનમાં મન લગાવીને માણસ ભગવાનનું કીર્તન કરે તો ભગવાન મળી જાય છે એક ઘડી માટે પણ ભગવાનનું ભજન થઈ જાય કીર્તન માત્ર થી પરમાત્મા મળે કલો કેશવ કીર્તનાથ કીર્તન માત્ર થી પ્રભુની પ્રાપ્તિ થાય છે ભગવત પ્રાપ્તિમાં કળયુગ સહાયક બન્યો છે બાધક નહીં એટલા માટે હે વિદવજનો હે શ્રોતાજનો આ કળયુગને ક્યારેય ગાળો ન દેશ બસ આપણે તો એટલું કરવાનું છે કપટ છોડી અને ઠાકોરજીનું ભજન કરવાનું છે હરે નામ હરે નામ હરે નામ કેવલમ જ્યારે હરી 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 કરશો ને તો તમારાથી કળિયુગ દૂર રહેશે કળિયુગના દોષ તમારામાં નહીં આવે રાજા લે આ કલિગનો મહ મહામંત્ર કળિયુગના મહામંત્ર આપો હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે મહામંત્ર આપી અને અંતિમ ઉપદેશ આપ્યો રાજા હાલતા અને આ મંત્રને નાયા ધોયા વગેરે ગવાય છે જરૂર નથી કે પછી બોલાય આ મંત્ર તમને કલીના દોષથી બચાવશે આ મંત્ર મહામંત્ર છે સ્વયં સિદ્ધ મંત્ર છે એટલે જ આપણે કથાના પ્રારંભમાં પણ ભગવાનનું ભજન કરીએ છીએ અને કથાના અંતિમમાં પણ ઠાકોરજીનું ભજન કરીએ છીએ કેમ કલયુગના દોષોથી આપણે નિવારી જઈએ આપણું મન સ્થિર થઈ જાય જુઓ એટલે તો આપણે જયારે મંગલાચરણ કરીએ ત્યારે તમે શું કરતા મને ખબર નથી મંગલાચરણ ચાલતું હોય ત્યારે તમે શું કે મારી આંખો બંધ હોય એટલે મને ખબર ન હોય પણ તમારે પણ એવું જ કરવું જ્યાં પણ કથામાં જાઓ અને વક્તા આંખ બંધ કરી મંગલાચરણ કરે ને ત્યારે આપણે પણ આંખ બંધ કરી અને ભગવાનને આપણી આંખોની સામે બેસાડવાના પ્રયત્ન કરવા

કબ કબ પૂરન પર માન ક્યારે તમે મરશો અને ક્યારે ભગવાનને મળશો પરીક્ષિત કયું બાબજી તમે મને પૂછો છો કે મને મૃત્યુનો ડર છે બાપજી હવે તો મને ઉતાવળ છે ક્યારે મને પ્રભુ એના ખોળામાં બહાડી દેશે અને ભગવાન મને બોલાવે અને હે બાબા હું ન જાઉં તો ભગવાનને કેવું લાગે બાપ પોતાના દીકરાને પ્રેમથી બોલાવતો હોય દીકરા અહીંયા આવ અને દીકરો ન આવે તો બાપુજીને કેવું લાગે કે છોકરો આવ્યો નહીં એમ ભગવાન આપણા સૌનો બાપ છે અને જ્યારે બાપ આપણને બોલાવે ત્યારે હસતા મુખ્ય બાપના ખોળામાં બેસ જાવું અને હસતા અમુખે બાપના ખોળામાં બેસવું હોય તો સતત ભગવાનને યાદ કરતા રહેજો સતત ભગવાનને યાદ કરતા રહેજો શુકદેવજી મહારાજ કહે છે રાજા આ મૃત્યુ એ મૃત્યુ નથી શું છે બાપજી આ મૃત્યુ એ પરમાત્મા એ મળવા માટે મોકલેલી આમંત્રણ પત્રિકા છે એનો સ્વીકાર કરી ભક્તિને માગજો અને ભક્તિ કરે માણસ મુક્ત બને છે બીજું જેની કથા મેં તમને સંભળાવી એ નંદન વ્રજ જનવંદન ભક્ત ઉર ચંદનથી આપણે જરાય જુદા નથી તું પણ એ જ છે હું પણ એ છું તત્વ અસી અહમ બ્રહ્માસ્મિ આપણે બધા બ્રહ્મ છીએ જે મેં જ્ઞાન તને આપ્યું છે એ એનું જ રૂપ છે એ પણ એનાથી ભિન્ન નથી અયમાત્મા બ્રહ્મ સર્વ ખલુ ઇદમ બ્રહ્મ જ્ઞાન પણ બ્રહ્મ છે અને બ્રહ્મ પણ જ્ઞાન છે બેનો સમન્વય કરી અને તમે જોજો રાજા હવે હું જાઉં કે તો કહે છે જ્યાં સુધી હું અહીંયા બેઠો છું ત્યાં સુધી તક્ષક નહીં આવે અહીંયા જુઓ તો ખરા સદગુરુની તાકાત તો જુઓ એક સારો એક સંત મળી જાય તો આપણી બાજુમાં બેહે ત્યાં સુધી મૃત્યુ ન આવે મરવું ન પડે હું અહીંયા બેઠો છું ત્યાં સુધી મૃત્યુ નહીં આવે મરણ નહીં આવે તમે પ્રભુની કથાથી મને બધું આપી દીધું અને આમ પણ આ દુનિયામાં ઠાકોરજી આપણને શું નથી આપ્યું શું ખોટ આપી છે આપણને બોલો ભગવાન નો આભાર માનજો ઠાકોરજી સૌથી પહેલા તમે મને માણસ બનાવ્યો એટલો આભાર છે અને વિશેષ આભાર એ છે કે માણસ બનાવી અને શ્રાવણ મહિનામાં તમારી કથા શ્રવણ નો અવસર રચાવી છે એ કાળ અંતે સર્પ બનીને જ્યારે જયારે આવે પણ અંદર કોઈ જઈ શકતું હત નહીં એટલે તક્ષક નાગ નાના એવા કીડાના રૂપની અંદર બ્રાહ્મણોના હાથમાં જે ફળ છે એ ફળની અંદર કીડાના રૂપમાં જાય છે બ્રાહ્મણો જ્યારે પરીક્ષિત મહારાજ પાસે પહોંચે પણ પરીક્ષિત મહારાજે હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે ભગવાનમાં તાર જોડાઈ ગયો છે આસપાસની બધી દુનિયા ભૂલાઈ ગઈ છે હવે અને એવા સમયે જ્યારે તક્ષક નાગ અંદર આવે છે અંદર આવી અને પોતાની મૂળ રૂપમાં આવી અને પોતાની ઝેરની જ્વાળા જ્યારે પરીક્ષિત પર જ્યારે ફેંકે છે અગ્નિ ઝેરનો ત્યારે પરીક્ષિત મહારાજના શરીરમાંથી દિવ્ય તેજ નીકળી અને ભગવાનના ધામમાં ગયું ભગવાનના ધામમાં દુદુંબી નાદ થવા લાગ્યા છે શંખ ચરણાય શરણાયો વાગવા લાગ્યા છે ઝાલર અને નગારાના એ નાદ ધ્વનિ સાથે પરીક્ષિત મહારાજનું સ્વર્ગમાં એનું સ્વાગત થયું અને તમામ દેવતાઓ તમામ અપ્સરાઓ તમામ દેવીઓએ પોતાના હાથમાં રહેલા પુષ્પના ટોપલાઓથી પરીક્ષિત મહારાજના એ દિવ્ય જીવને વધાવી અને સ્વર્ગમાં આનંદ કર્યો પરીક્ષિત મહારાજ કી આ બાબત પરીક્ષિતના શરીરને અગ્નિ સંસ્કારની પણ જરૂર ન રહી અને અંતે એમનો શરીર ત્યાં બળીને ભસ્મ થયો પછી તો જન્મેજય રાજાએ સર્પ યજ્ઞ કરાવ્યો કે ધરતી ઉપર જેટલા સર્પ મળે બધાને યજ્ઞમાં હોમી દે જેટલા સર્પ મળે ને બધા નાખી દે પણ ભગવાન વ્યાસ એને મળ્યા અને વ્યાસે એમના પિતાજીની મુક્તિ માટે દેવી ભાગવતની કથા કરાવડાવી નવ દિવસની અને રાજા જન્મેજયને શાંતિ અપાવી કે તારા પિતાને ભગવાનનું ધામ મળ્યું છે શુકદેવજી મહારાજને પ્રણામ કર્યા व्यासन प्रणाम केड़ा भगवान कृष्ण प्रणाम करे अने सुत्न नाम नाम बहाप्राणि बुलाच छे नमस्त अस्में भघवते वासुझेवाय कृपया यहिदंटरपया कस्में व्याच तक्षय मुमूक्षवे योगिंद्राय नम अस्त अस्में शुकाय � संसार सर्पदष्टकं व्यो विष्णुरातममु मुचत सुखदेव ने प्रणाम करया व्यास ने प्रणाम करया अंते कहयो आप सब पण इतलू कहजो भवे भवे यथा भक्ति पादयो स्तव जायते तथा पुरुषवदेवेश

ચોર ન લૂટે ભગવાનના નામની સંપત્તિ એવી છે તમે જેટલી વાપરો એટલી કોઈ દી ખૂટે નહીં વધતી જાય અને ચોર કોઈ દી લૂટે નહીં અને તો એવી પરમાત્માના નામની સંપત્તિ આપણને મળે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે એક જ આશ છે મારે તને જોવો છે અને તારે મને દેખાવું નથી આજ કરી લે ફેસલો કાં હું નથી કાં તું નથી હે ભગવાન મારે તને જોવો છે તારે મને દેખાવું નથી પણ આજ તો ફેસલો કરે પાર છે કા તું નથી ને કા હું નથી આવો નિર્ધાર કરીને બેસશો ને વાલા ભક્તો ભગવાનના ચરણોમાં તો જ ભગવાન આપણને આટલી સદવિદ્યા આવો બ્રહ્મ ભાવ આપશે ભગવાનને પ્રાર્થના કરે કે હે ઠાકોરજી તમારા ચરણમાં રાખજો તમારા ચરણમાં રાખજો હે એ પરિવારમાં એટલી ઉન્નતિ આવે એ પરિવારમાં એટલો પ્રેમ વધે એ પરિવારમાં તમારી કૃપાથી સદલક્ષ્મી વધે અને એ સદલક્ષ્મી આવા ને આવા સત્કર્મમાં એ પરિવાર વાપરતો રહે વિચારની ધારાઓ આપે નહી તો પૈસા મળ્યા પછી પૈસા ક્યાં વાપરવા વિચાર જ યોગ્ય જગ્યાએ પૈસો વપરાય તો સુખ મળે અયોગ્ય જગ્યાએ પૈસો વપરાય તો દુઃખ મળે છે પૈસો એનો છે પણ ક્યાં માર્ગે જાય છે એ ઉપર તમારું નિર્માણ થઈ રહ્યું છે તમને હું જયારે આઠમું ગણતો ને ત્યારે મને ઘડિયાળ નો બહુ શોખ અને મારા બાપુજી રિક્ષા ચલાવતા એટલે મેં કહ્યું કે મને ઘડિયાળ લઈ દો ને પણ એની પાસે પૈસા નહીં એટલે મને ઘડિયાળ લઈ નહોતા દેતા મને કારણ કે રિક્ષા ચલાવતા ને આખો પરિવાર એમાં જ અમારો નિભાવ થતો તો ઈ ઘડિયાળ લઈ નહોતા દેતા ત્યારે એ ઘડિયાળ લેવા હાટું તે ઘડિયાળની કિંમત ત્યારે કઈ લગભગ બસો ત્રણસો રૂપિયા હતી તો ઈ ઘડિયાળ લેવા હાટું હું સ્કૂલે થી આવીને જયારે શનિ માં રજા હોય એ દિવસોમાં તો ત્યારે દિવાળી ઉપર હું ઓલી સિંગ વીણવા જાતો ખેતરમાં અને એ મજૂરી કરીને જે પૈસા આવે ને એની ઘડીયાળ લીધી મેં